આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયના પૂરક વાંચનના કાવ્ય નંબર 1 સાદ કરે છે વિશે અભ્યાસ કરીશું, જેના કવિ છે પ્રહલાદ પારેખ. કવિ પરિચય. પ્રહલાદ જેઠાલાલ પારેખનો જન્મ ભાવનગર જિલ્લામાં ઈસવીસન 1911માં થયો હતો. પ્રહલાદ પારેખે બારીબહાર નામનો એક પ્રખ્યાત કાવ્ય સંગ્રહ પણ લખ્યો છે. કવિએ સાદ કરે છે કાવ્યમાં ગ્રામ્ય જીવનની દરેક કુદરતી વસ્તુઓની સુંદરતાનું વર્ણન આબેહૂબ અને જીવંત રીતે વર્ણવ્યું છે. તો ચાલો આપણે આ કાવ્યની શરૂઆત કરીએ. કાવ્ય શ્રવણ અને સમજૂતી. સાદ કરે છે દિલ હરે છે રે, મને એ સાદ કરે છે રે, ગામને પાદર રોજ બપોરે ઝાડવા કેરી ડાળ. સાદ કરે છે એટલે કે આપણે જ્યારે કોઈકને મોટા અવાજે બોલાવીએ, બૂમો પાડીએ તેને સાદ કરે છે તેમ કહેવાય. અને દિલ હરે છે એટલે કે આકર્ષી લે છે, મોહી લે છે. બાળકો, આ કાવ્યમાં કવિનો ગામડા પ્રત્યેનો જે પ્રકૃતિ પ્રેમ છે તે અહીં જોવા મળે છે. કવિને પ્રકૃતિની ગોદમાં પહોંચી જઈ તેના દરેક તત્વોનો જે આનંદ માણવાની તીવ્ર ઈચ્છા થઈ આવે છે તે અહીં રજૂ થયેલી જોવા મળે છે. અહીં એક શબ્દ છે ગામને પાદર. પાદર એટલે શું? તો કે જ્યાં ગામ શરૂ થતું હોય અને ગામ પૂર્ણ થતું હોય ત્યાં થોડી વિશાળ જગ્યા હોય છે, જ્યાં ઘણા બધા ઝાડવાઓ પણ હોય છે, જ્યાં પશુઓ, પક્ષીઓ અને માણસો પણ પોતાના નવરાશના સમયમાં આવી અને સમય પસાર કરતા હોય છે. તો કવિ કહે છે કે ગામને પાદરે આવેલા ઝાડની ડાળીઓ રોજ બપોરે મને સાદ કરીને બોલાવે છે, મારું દિલ હરે છે. હવે બપોરના સમયે તડકો ખૂબ જ હોય એટલે લૂ લાગે, પરંતુ જે આપણું ગામનું પાદર હોય છે ત્યાં ઝાડવાઓની નીચે ઠંડક પુષ્કળ પ્રમાણમાં હોય છે. એટલે બપોરના સમયે કવિને, લેખકને આ ઝાડવાઓનો મીઠો છાંયો યાદ આવે છે. એટલા માટે કવિ એવું કહે છે કે ગામના પાદરે રોજ બપોરે ઝાડવા કેરી ડાળ તેમને યાદ કરે છે, તેમને બોલાવે છે અને કવિનું દિલ હરી લે છે. સાદ કરે છે સાંજને ટાણે દૂરની ડુંગરમાળ મને એ સાદ કરે છે. ભણવા ટાણે સાદ કરે છે નાનકું એક તળાવ. અહીં એક શબ્દ આપેલો છે સાંજ. સાંજ એટલે કે એવો સમય કે જ્યારે અંધારું પૂર્ણપણે થયું નથી હોતું અને અંજવાળું સંપૂર્ણપણે દૂર નથી થયું હોતું, એટલે કે દિવસ અને રાત્રિની વચ્ચેનો સમય.
અને આ સાંજના સમયે વાતાવરણ પણ ખૂબ જ ઠંડુ હોય છે, એટલે સાંજના સમયે લટાર મારવાની, ફરવા જવા નીકળવાની ખૂબ જ આનંદ પડતો હોય છે, ખૂબ જ મજા પડતી હોય છે. તો આવા સાંજના સમયે કવિના ગામની દૂર જે ડુંગરમાળ એટલે કે ડુંગરોની હારમાળાઓ આવેલી છે તે કવિને સાદ કરતી હોય એવું કવિને લાગે છે. સાદ કરે છે એટલે કે કવિને બોલાવે છે કે અહીં સાંજના સમયે ઠંડા વાતાવરણમાં ફરવા માટે આવો, એટલે કે કવિને ત્યાં જવાની ઈચ્છા થાય છે. કવિને આ ડુંગરમાળાની ગોદમાં એટલે કે પ્રકૃતિની ગોદમાં જઈ અને તેનો આનંદ માણવાની ઈચ્છા થઈ આવે છે. એટલે કવિ એવું કહે છે કે મને આ ડુંગરમાળાઓ યાદ કરી રહી છે, સાદ કરી રહી છે. ભણવા ટાણે સાદ કરે છે નાનકું એક તળાવ, એટલે કે કવિના ગામમાં એક સરસ મજાનું નાનકડું તળાવ આવેલું છે કે જેની પાળે પાળે ઘણા બધા સરસ મજાના વૃક્ષો છે. એ તળાવની અંદર સરસ મજાના ફૂલો પણ ખીલેલા છે અને એ તળાવની અંદર ઘણા બધા નાના બાળકો અને ઘણા બધા પક્ષીઓ પણ નાહી રહ્યા છે. તો આવા સમયે એટલે કે ભણવાના સમયે લેખકને આ તળાવ યાદ આવે છે, એટલા માટે કવિ એવું કહે છે કે ભણવા ટાણે એટલે કે ભણવાના સમયે આ તળાવ મને સાદ કરે છે. શું કહ્યું છે કે સાંજના સમયે દૂરની ડુંગરમાળ મને સાદ કરીને બોલાવે છે. મારા ભણવાના સમયે એક નાનું તળાવ પણ મને સાદ કરીને બોલાવે છે. રોજ બોલાવે એક એવો છે ઢાળ, મને એ સાદ કરે છે. નદીઓ કેરી ભેખડ પેલી, ખેતરો કેરી હાર, સાદ કરે છે જંગલ કેડી, કેમ કરું હું વાર, મને એ સાદ કરે છે. બાળકો, અહીં કવિ શું કહે છે કે કામની વેળા એટલે કે જ્યારે હું કામ કરતો હોઉં ત્યારે રોજ બોલાવે, એટલે કે જ્યારે પણ હું કામ કરતો હોઉં ત્યારે મને રોજ બોલાવે એક એવો અમારા ગામની અંદર ઢાળ છે. બાળકો, તમે નાના હશો ત્યારે તમે પણ આવા ઢાળનો આનંદ લીધો હશે. ઢાળ ઉપર ચડવાની અને ઢાળ ઉપરથી ફટાફટ દોડીને નીચે ઉતરવાની તો ખૂબ જ મજા પડે, બરાબર ને? તો કવિ પણ એવું કહે છે કે જ્યારે પણ હું કામ કરતો હોય ત્યારે અમારા ગામનો જે ઢાળ છે તે મને બોલાવે છે, એટલે કે મને ત્યાં જવાની ખૂબ જ ઈચ્છા થઈ આવે છે. તો જોયું બાળકો, કવિએ ગ્રામ્ય જીવનના એટલે કે ગામડાના કયા કયા કુદરતી તત્વોનું અહીં વર્ણન કર્યું છે. આગળ શું કહે છે? નદીઓ કેરી ભેખડ પેલી, એટલે કે નદી જ્યારે પર્વતોમાંથી નીકળતી હોય એટલે કે જ્યાંથી તેનું ઉદ્ગમ થતું હોય ત્યાં નદીની બંને બાજુ ડુંગરાઓ આવેલા હોય છે, એટલે કે નદીની બંને તરફના જે કિનારાઓ હોય છે ત્યાં થોડા પર્વતો હોય છે, ટેકરીઓ હોય છે, જેને ભેખડ કહેવામાં આવે છે.
આ ઉપરાંત ખેતરો કેરી હાર, એટલે કે ગામડાઓની અંદર તો ખેતરોની હારમાળા હોય છે, એટલે કે એક પછી બીજું ખેતર, બીજા પછી ત્રીજું ખેતર, ત્રીજા પછી ચોથું. તો આવી ખેતરોની જે હારમાળા છે, નદીઓની જે ભેખડો છે, આ ઉપરાંત જંગલની જે કેડીઓ છે. કેડી એટલે કે ફક્ત આપણે ચાલીને જઈ શકીએ તેવો રસ્તો કે જેને પગદંડી પણ કહેવામાં આવે છે. તો જંગલોની અંદર જવા માટે આવી કેડીઓ હોય છે કે જ્યાં આપણે કોઈ વાહન લઈને જઈ શકતા નથી હોતા. તો આવી નદીઓની ભીખડો, ખેતરોની હાર અને જંગલમાં જવા માટેની કેડી અથવા તો પગદંડીઓ લેખકને, કવિને સાદ કરે છે. એટલે કે કવિને ત્યાં જવાની તીવ્ર ઈચ્છા થઈ આવે છે. એટલે કવિ એવું કહે છે કે આ બધા જ પ્રકૃતિના તત્વો મને સાદ કરીને બોલાવે છે. આ ઉપરાંત કવિ શું કહે છે? કેમ કરું હું વાર, મને એ સાદ કરે છે. એટલે કે પ્રકૃતિના, ગ્રામ્ય જીવનના આ બધા જ તત્વો મને સાદ કરી રહ્યા છે, મને બોલાવી રહ્યા છે. હવે હું કેમ કરીને વાર જોઉં? એટલે કે હવે મારાથી રાહ જોવાતી નથી, હવે તો મારે ત્યાં જવું જ પડશે. આભ અડે જ્યાં દૂર જમીને કોણ છુપાયું ત્યાં, રોજ ઈશારે એ બોલાવે આવ અલ્યા અહીંયા, મને એ સાદ કરે છે. બાળકો, શહેરમાં તો આપણે આકાશ અને ધરતી બંને એકબીજાને મળતા હોય તેવા દ્રશ્ય નથી જોઈ શકતા, કારણ કે અહીં તો કોન્ક્રીટના, સિમેન્ટના ઊંચી ઊંચી બિલ્ડિંગો અને મકાનો હોય છે. પરંતુ મેદાનોની અંદર, ખેતરોમાં અથવા તો તમે કોઈક જગ્યાએ ડુંગરાળ પ્રદેશ ઉપર ફરવા ગયા હોય, ત્યાં તમે ઊભા ઊભા દૂર સુધી નજર કરો તો ધરતી અને આકાશ બંને એક જગ્યાએ મળી રહ્યા હોય, સ્પર્શી રહ્યા હોય એવું તમને દેખાશે અને એક આડી રેખા પણ દેખાશે કે જ્યાં બંને મળતા હોય, જેને ક્ષિતિજ તરીકે ઓળખવામાં આવે છે. તો કવિ એવું કહે છે કે આ ક્ષિતિજે કોઈક છુપાયું છે અને રોજ ઈશારાઓ કરી અને મને તે બોલાવે છે. બાળકો, ખરેખર ત્યાં કોઈ છુપાયું નથી હોતું, પરંતુ કવિને પ્રકૃતિના આ તત્વોની સાથે રમવાની, તેના ખોળે આનંદ માણવાની તીવ્ર ઈચ્છા થઈ આવે છે. એટલા માટે કવિ એવું કહે છે કે મને આ ક્ષિતિજ સાદ કરીને બોલાવી રહી છે. શું કહે છે? દૂર જ્યાં આકાશ જમીનને અડે છે ત્યાં ક્ષિતિજે કોણ છુપાયું છે એ પણ મને રોજ ઈશારા કરીને બોલાવે છે કે અલિયા અહીં આવ. અલિયા એ એક સંબોધન છે જે કવિ માટે કરવામાં આવ્યું છે. કાવ્યની સમજૂતી બાદ હવે આપણે શબ્દાર્થનો અભ્યાસ કરીએ. પહેલો શબ્દ છે સાદ. કોઈને બોલાવવા માટે મોટો અવાજ અથવા તો બૂમ, જેને સાદ કહેવામાં આવે છે.
ટાણું, ટાણું એટલે કે સમય અથવા તો વખત. ઢાળ, ઢાળ એટલે ઢોળાવ. ડુંગરમાળ, ડુંગરમાળ એટલે ડુંગરાની હારમાળા. વેળા, વેળા એટલે કે સમય અથવા તો વખત. ભેખડ, ભેખડ એટલે ઝઝૂમતો ટેકરાનો ખૂણો અથવા તો કરાડ. કેડી, કેડીને સાંકડો પગરસ્તો અથવા તો પગદંડી પણ કહેવામાં આવે છે. હવે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીએ. પહેલો પ્રશ્ન, નીચે આપેલા સવાલના જવાબ એક વાક્યમાં લખો. પહેલો સવાલ, નાનું તળાવ કવિને ક્યારે બોલાવે છે? ઉત્તર, નાનું તળાવ કવિને ભણવાના સમયે બોલાવે છે. બીજો સવાલ, દૂરની ડુંગરમાળ કવિને ક્યારે બોલાવે છે? ઉત્તર, દૂરની ડુંગરમાળ કવિને સાંજના સમયે બોલાવે છે. ત્રીજો સવાલ, કવિને ઈશારો કરીને કોણ બોલાવે છે? ઉત્તર, આકાશ જ્યાં જમીનને અડે છે ત્યાં, એટલે કે તેને ક્ષિતિજ કહેવામાં આવે છે, ત્યાં કોઈ છુપાયું છે તે કવિને ઈશારો કરીને બોલાવે છે. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સાદનું સમાનાર્થી થશે બૂમ અથવા તો અવાજ. બીજું છે કેડી નું સમાનાર્થી થશે પગરસ્તો અથવા તો પગદંડી. ત્રીજું વેળા નું સમાનાર્થી થશે સમય અથવા તો વખત. ત્યાર પછી છે ટાણું, જેનું સમાનાર્થી થશે સમય. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલો શબ્દ છે દૂર, જેનું વિરુદ્ધાર્થી થશે નજીક. બીજો શબ્દ છે સાંજ, જેનું વિરુદ્ધાર્થી થશે સવાર. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોને કક્કાવારીના ક્રમ પ્રમાણે ગોઠવીને લખો. પાદર, ડાળ, ઈશારો અને નદી. તો સર્વપ્રથમ આવશે ઈશારો, ત્યારબાદ ડાળ, ત્યાર પછી આવશે નદી અને છેલ્લે આવશે પાદર. ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, સાંજના સમયે કવિને ખાલી જગ્યા બોલાવે છે. જવાબ આવશે ડુંગરમાળ. બીજી ખાલી જગ્યા, કવિને નદીઓની ખાલી જગ્યા બોલાવે છે. ઉત્તર આવશે ભેખડ. આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું બીજા પાઠ સાથે.